વિદ્યાદાન એ મહાદાન છે, પરંતુ આજના સમયમાં શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે ગરીબ પરિવારોને તે પરવડે તેમ નથી. ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં સ્ટેશનરીની દુકાન ચલાવતા હરેશભાઈ પટેલે એક સરાહનીય પહેલ કરી છે. હરેશભાઈએ પોતાની દુકાન આગળ એક બુક બેંક ઊભી કરી છે. આ બુક બેંક ગરીબ બાળકોને વિનામૂલ્યે પુસ્તકો પૂરી પાડે છે. હરીશભાઈની દુકાને પુસ્તકો ખરીદવા આવતા લોકો હરેશભાઈની પ્રેરણાથી પોતાની સાથે તેમના જૂના પુસ્તકો લઈ આવે છે અને તે બુક બુક બેંકમાં મૂકી જાય છે, જેથી ગરીબ બાળકો પોતાને જોઈતા હોય એ પુસ્તકો બુક બેંકમાંથી મેળવી લે છે. આ રીતે બુક બેંક ગરીબ બાળકોને પોતાનો અભ્યાસ આગળ ધપાવવા માટે મદદરૂપ થઈ રહી છે.
સુખી સંપન્ન વાલીઓ એમના બાળકોના પુસ્તકો જે ગમે તેમ પસ્તીના ભાવે આપી દે છે, અહીં બેંકમાં મૂકી જાય અને એનો લાભ ગરીબ વર્ગના બાળકો જે હોશિયાર છે અને એ લોકોને પુસ્તકો બહુ મોંઘા પડે છે, એ અહીંથી આ પુસ્તકો મેળવી શકે, એનો ઉપયોગ એ એમના આગળ ભણવામાં કરે.
સતત ત્રણ વર્ષ થયા મને આ પુસ્તક બેંક ચાલુ કરવા. ચોથું વર્ષ છે. મેં છેલ્લા બે દિવસથી પુસ્તક બેંક ચાલુ કર્યું છે. એનો મૂળ આશ્રય જરૂરમંદ વિદ્યાર્થીઓને અમે મદદરૂપ થઈ શકીએ અને આવી કમરતોડ મોંઘવારીમાં જે વાલીઓ પુસ્તકોનો બોજ નથી ઉઠાવી શકતા એ અહીંયાથી ફ્રી ઓફમાં લઈ જઈ શકે.
ખરેખર એક નવતર પ્રયોગ છે આજના આપણે જોઈએ, કારણ કે આપણે મોટાભાગે શું થાય કે સ્કૂલો ચાલુ થાય છે એટલે આપણે પુસ્તકો જે છે એ જૂના પુસ્તકોને પસ્તીમાં આપી દઈએ છીએ, પરંતુ આ જ જૂના પુસ્તકોને જો આપણે પુસ્તક બેંક દ્વારા જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે જો એને આપવામાં આવે તો એને આગળના અભ્યાસ માટે ખૂબ જ મદદરૂપ થાય છે.